નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. વિરમગામ અગિયારસોથી ચૌદસો ને એકોતેર, ધંધુકા તેરસો પચીસથી પંદરસો ને એકત્રીસ, મોરબી ચૌદસોથી પંદરસો ને નેવું, જેતપુર ચૌદસો છોતેરથી પંદરસો ને એક્યાસી, ધ્રાંગધ્રા એક હજાર એકાવનથી તેરસો ને નેવું, હળવદ બારસોથી સોળસો ને ચોવીસ, ટીટોઈ ચૌદસોથી ચૌદસો ને સિત્યોતેર, બોટાદ તેરસો સિત્તેરથી સોળસો ને પચાસ, આંબલિયાસણ ચૌદસો સિત્તેરથી ચૌદસો ને સિત્તેર, રાજકોટ તેરસો એંસીથી પંદરસો ને નેવું, કાલાવડ અગિયારસોથી પંદરસો ને પચાસ, ઉનાવા બારસો એકાવનથી સોળસો ને એકવીસ, ધ્રોલ એક હજારથી ચૌદસો ને સિત્તેર, હિંમતનગર પંદરસોથી સોળસો, કડી તેરસો પિસ્તાલીસથી પંદરસો ને ચાલીસ, કુકરવાડા બારસો એંસીથી સોળસો, વિજાપુર ચૌદસોથી સોળસો ને છ, વિસનગર તેરસોથી સોળસો ને પિસ્તાલીસ, સાવરકુંડલા તેરસો પચાસથી સોળસો, વાંકાનેર બારસોથી પંદરસો ને ચાલીસ, હારીજ તેરસોથી તેરસો, અંજાર ચૌદસો એકથી પંદરસો ને ઓગણપચાસ, જામનગર એક હજારથી પંદરસો ને નેવું, સિદ્ધપુર બારસોથી પંદરસો ને પાંચ, થરા તેરસો પિસ્તાલીસથી ચૌદસો ને એકાવન, ભાવનગર બારસો નેવુંથી પંદરસો ને પાંસઠ.